તો ફ્રેન્ડ્સ, આજે આપણે આવી ગયા છીએ વિસા કલકત્તા ફાસ્ટ ફૂડ. તો અહીંના મેડમ છે. અ, શું શું આઈટમ રાખી છે મેડમ આપણે અહીંયા?
આપણે અહીંયા બધી કલકત્તાની આઈટમ છે. થોડીક સ્પાઇસી આવે, થોડુંક ચટપટું આવે. આપણે જેવી રીતે છે jalmuri, એટલે આપણે અહીંયા ભેળ કહીએ એવી રીતે jalmuri આવે. વાની ચટણી, વાને મસાલા, વાની ચટણી બધું આવે.
બરાબર.
બીજું છે સમોસા, ટિકિયા ચાટ.
બરાબર. તો આપણે હવે દેખાડશું આપણે કસ્ટમરને કે ઓકે.
શ્યોર શ્યોર. આપણે પહેલી આઈટમ છે jalmuri ભેળ.
હમ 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 બરાબર.
આ છે આ બટેટું.
એટલે આ કલકત્તાની સ્પેશિયલ છે બધી આઈટમ, બરાબર.
યસ, સ્ટ્રીટ આઈટમ છે.
એટલે રા- રાજકોટમાં તો કોઈ ફર્સ્ટ ટાઈમ જ હશે ને?
યસ, ફર્સ્ટ ટાઈમ છે.
ઓકે.
આ છે ટોમેટો.
ટોમેટો, હા. આ પેલા શું તમે નાખ્યું?
આલુ.
આલુ નાખ્યા, અચ્છા, ઓકે.
બટેટું.
બટેકા, હવે ટમેટા આવી ગયા.
આ છે કુકુંબર, કાકડી.
કાકડી, ઓકે.
આ છે ઓનિયન, ડુંગળી.
ઓનિયન, ઓકે. બટેકા આવી બાફેલા આવે આપણે?
હા, બાફેલા.
બાફેલા, ઓકે.
આ છે આપણો મસાલો, વાનો મસાલા છે.
મસાલો. બરાબર છે. એટલે આ જે છે એ સ્પાઈસી આવતું હશે ને?
યસ, થોડીક સ્પાઈસી હોય.
બરાબર છે.
આ છે નિમક, સોલ્ટ. આ છે લેમન.
Lemon, okay.
આ છે મસ્ટર્ડ ઓઇલ.
મસ્ટર્ડ ઓઇલ, બરાબર.
આમાં મસ્ટર્ડ ઓઇલમાં જ બને.
અચ્છા.
તો જ ટેસ્ટ આવે.
ઓકે.
આ છે સત્તુની ચટણી.
સત્તુરની ચટણી.
હા.
બરાબર.
અને દાળિયાથી બને.
દાળિયાથી બને, અચ્છા. આખી યુનિક જ છે આપણે વસ્તુ જે રાજકોટમાં તમે જોવો ને તો ફર્સ્ટ ટાઈમ જ છે. હવે શું આવી ગયું એમ?
આ છે સમોસા.
સમોસા, સમોસા પણ આવે એમ.
સમોસા આવે.
ઓકે. અને આ જે પ્લેટનો છે એને શું પ્રાઇસ છે આપણે?
આ ફિફ્ટી રૂપીસ સમોસા, Fifty rupees, without samosa forty rupees.
પચાસ રૂપિયા. Okay okay.
અને આ છે મૂડી. આ એ વાની જ છે, જો રાઉન્ડ મૂડી.
મૂડી, ઓકે. આપણે અહીંયા મમરા કે ઈ કે આ મૂડી અલગ હોય?
હા, એમાં મૂડી અલગ.
અલગ હોય, અચ્છા.
આનું યસ, અલગ જ છે, જો આ રાઉન્ડ મૂડી છે.
હા, જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મૂડી આખી અલગ હોય, મમરા આપણે થોડાક લાંબા હોય, મોટા હોય.
લાંબા હોય, આ રાઉન્ડ છે.
ઓકે ઓકે. હવે આખું મિક્સ કરી દેવાનું, બરાબર.
યસ.
ત્યાં કંઈક મૂડી કંઈક આપણે કેમ ભેળ કે એવું મળે ને, મૂડી ટાઈપ એવું કંઈક મળે ને?
હા.
હા.
તો ફ્રેન્ડ્સ, આપણી jalmuri તૈયાર થઈ ગઈ છે. તૈયાર થઈ ગઈ છે ને અત્યારે?
હા, ના, હજી બાકી છે.
બાકી છે હજી?
હા.
ઓહો, હજી પણ બાકી છે. આમાં તમે જોયું કેટલી બધી વસ્તુ નાખેલી છે. અને હમ
આ ઠુંગો છે. અમારે હું આમાં સર્વ કરે.
બરાબર છે. એટલે તમે અ, કલકત્તાના જ છો?
યસ, પ્રોપર કલકત્તાના છે.
અચ્છા, એટલે તમે પ્યોર એનો ટેસ્ટ લાવી શકો.
હા, આ ઠુંગામાં જ આપે અમારે.
અચ્છા, આની પ્રાઇસ છે આપણે ફિફ્ટી રૂપીસ અને સમોસું કોઈ ના જોતો હોય તો ફોર્ટી રૂપીસ છે.
ફિફ્ટી રૂપીસ, ફોર્ટી રૂપીસ. આ છે સેવ.
સેવ, ઓકે. હવે આપણે તૈયાર થઈ ગયું છે કે હજી છે?
ના, બસ.
ઓહો, કોથમરી આવી ગઈ એમ?
આ છે પીનટ્સ.
પીનટ્સ, ઓકે.
આ છે
ધનિયા, કોથમરી,
અને આ છે કોકોનટ.
કોકોનટ. ઘણી બધી વસ્તુ તમે આમાં ઇન્ક્લુડ કરો છો ફિફ્ટી રૂપીઝમાં. ઓકે, થઈ ગયું રેડી?
અને આ છે સ્પૂન. અમે પ્લાસ્ટિકને એવું યુઝ નથી કરતા.
ઓકે, કાગળ જ યુઝ કરો છો.
હા,
ફ્રેન્ડ્સ, આ રેડી થઈ ગયું છે આપણે. આ છે કલકત્તાની ફેમસ ડીશ jalmuri, જેની પ્રાઇસ છે ફિફ્ટી રૂપીસ.
ફિફ્ટી રૂપીસ.
અને જો કોઈને આપણી ડીશમાં જો તો ડીશમાં પણ મળી જશે. ફ્રેન્ડ્સ, જો આ છે ને ડીશમાં તમને ખરેખર આમાં બધી વસ્તુ તમને દેખાશે. જો પીનટ છે, સેવ છે, બધી વસ્તુ તમને આખી દેખાશે. કેટલું આમ ભરચક છે આખી ડીશ, જોઈ શકો છો. બોલ.
આપણે સેકન્ડ આઈટમ છે સમોસા ટિક્કી ચાટ. આપણે જેવી રીતે સમોસા ટિક્કીમાં હવે રગડો આવે, આપણે રગડો ન આવે.
બરાબર, હા, બરાબર. આમાં રગડા વગરનું આખું ટીકી ચાટ આવે ને આપણે?
હા હા,
બરાબર છે.
આપણે કલકત્તામાં કહીએ સ્પાઇસી હલવો.
સ્પાઈસી હલવો, સ્પાઈસી હલવો કે?
હલવો, સમ સ્પાઇસી હલવો,
ઓકે, બાકી આપણે અહીંયા ગુજરાતમાં હલવો એટલે મીઠી આઈટમ જ ગણવામાં આવે છે, સ્વીટમાં જ.
મીઠી આઈટમ કહીએ આપણમાં સ્પાઇસી હલવો.
મને લાગે કલકત્તા સાઈડ બધા સ્પાઈસી જ ખાતા લાગે છે, એમ ને?
સ્પાઇસી, આપણમાં સ્વીટ યુઝ નથી કરતા.
એવું છે.
આ છે ઓનિયન.
ઓનિયન, બરાબર. તમે કેટલા વર્ષથી અહીંયા છો કે પેલા?
ફિફ્ટીન યર્સથી અમે અહીંયા છે.
પહેલા તમે કલકત્તા હતા પંદર વર્ષ પહેલા?
કલકત્તા હતા, મેરેજ અહીંયા થયા છે.
ઓકે. તો તમને વિચાર કેમ આવ્યો આ બધું કરવાનો?
એકચ્યુઅલી અહીંયા અમે પહેલાંથી વાંથી નાનપણથી વાંથી ખાધું છે, એટલે અમને સ્પાઇસી ને એવું બધું ભાવે. અહીંયા બધી આઈટમ સ્વીટ હોય, દાબેલી ખાઓ કે વડાપાવ ખાઓ, બધી સ્વીટ આઈટમ હોય.
બરાબર. બરાબર છે. હા હા.
અને મારા હસબન્ડ પોતે કોલકાતાના છે.
અચ્છા.
મારું આખું ફેમિલી અહીંયા કોલકાતાના જ છે, એટલે અમને આ બધી આઈટમ વધારે ભાવે એટલે.
ઓકે. તો તમે જે અહીંયા આવ્યા એનું રીઝન શું છે? બિઝનેસ માટે કે જોબમાં?
નહીં નહીં, હા, મારા હસબન્ડને બિઝનેસ, પૂરું ફેમિલી અહીંયા હતું એટલે એ ટ્રાન્સફર થયા અને મારા મેરેજ અહીંયા જ થયા છે.
અચ્છા અચ્છા, એટલે ટ્રાન્સફર. તમારા મેરેજ અહીંયા?
હા, મારા હસબન્ડ લોકો ટ્વેન્ટી યર્સથી અહીંયા છે.
અચ્છા, એક ઓકે. તમને ગુજરાતી સારું આવડી ગયું છે અહીંનું.
હા, અમે ગુજરાતી જ છે સર.
ઓકે.
આ છે સમોસું
બરાબર.
અને આ છે પેટીસ ટિક્કી.
પેટીસ, ટીકી.
આપણે એક સમોસું અને બે ટિક્કી નાખીએ છીએ.
Okay okay. આની શું પ્રાઇસ છે?
આને બી fifty rupees.
Fifty rupees. અને હલવો કહેવામાં આવે એમ ને?
Yes, સ્પાઇસી હલવો.
spicy હલવો.
આમાં આવે આમલીનું પાણી.
આમલીનું પાણી આવે.
હા, આને બી અમે ઉકાળીને કરીએ એટલે કોઈને નુકસાન ન કરે.
બરાબર છે.
મસાલો.
મસાલો.
હા, આ બધું અમે કોલકાતાથી જ મંગાવીએ છીએ.
બરાબર. અચ્છા, તો આ મસાલો સ્પાઈસી હશે ને?
સ્પાઇસી હશે, થોડુંક હોય સ્પાઇસી, અને જે વધારે કે એને અમે ચીલી નાખી દઈએ સ્પાઇસી કરવા માટે, કેમ કે અહીંયાના માણસો હજી થોડું, હા, ખાવું હોય તો,
ઓ બરાબર. ચીલી નાખી દો. ઓકે. આનાથી પણ વધારે સ્પાઈસી ખાય? ઓ,
કેમ કે આ એટલું બધું સ્પાઇસી ન હોય, થોડુંક હોય નોર્મલ.
થોડુંક હોય.
હા,
ઓકે.
અને એકદમ હલવાનો જેમ કરી નાખવાનું.
બરાબર.
આ છે બાઉલ.
હમ. સ્પાઈસી હલવો રેડી એમ ને?
ના, હજી બાકી છે સર.
અચ્છા
આ છે ગ્રીન ચટણી.
અચ્છા, ગ્રીન ચટણી.
હા,
આ દહીં છે?
આ છે દહીં.
દહીં, બરાબર છે.
આ છે મસાલા.
મસાલો ઉપરથી નાખવાનો.
હા, ઉપરથી નાખવાનું થોડુંક ટેસ્ટ માટે.
બરાબર. ધનિયા રેડી થઈ ગઈ છે ડીશ રેડી આપણે.
આ રેડી છે. આ છે સમોસા ટિક્કી ચાટ.
સમોસા ટીકી ચાટ, આમ આપણે કલકત્તા સ્પાઈસી હલવો કહે છે, બરાબર ને?
સ્પાઈસી હલવો, સ્પાઈસી હલવો પ્લસ સમોસા એમ છે, સમોસા ટિક્કી ચાટ પ્લસ સ્પાઈસી હલવો.
અહીંયા કોઈને ના સમજાય એટલે તમે નામ ચેન્જ કરીને બસ એવી રીતે નામ છે.
યસ, હા.
ઓકે.
આપણે અહીંયા ખાવું છે કે ડીશ દે અહીંયા ખાવું?
સ્ટાર્ટ. તો અમે જે છે એ આ jalmuri મંગાવી છે, એક એ છે અને આ છે સમોસા ટિક્કી ચાટ. હું સમોસા ટિક્કી ચાટ ટ્રાય કરવાનો છું.
ચટણી આવે.
ખરેખર છે ટેસ્ટી એકદમ. અને એક મેજર ડિફરન્સ છે આ ચાટમાં કે આપણે જનરલી અહીંયા જે ચાટ મળતું હોય એ સ્વીટ દહીં હોય, આમાં એક સ્વીટનેસ નથી. બાકી ટેસ્ટ એકદમ પરફેક્ટ છે.